બોલાવે દીકરા આવજે રે, આવી જા. આજે કાકા બોલાવે દીકરા આવજે રે. આવજે લાડીની મોજાર, આવજે ટેકરી મોજર. હાલ મારો દીકરો હાલ, એ તને તારા કાકા બોલાવે હાલ. આવે દીકરા નહીં, હવડી દશમાં આવે દીકરા. આયો મારો ગગુડિયો આયો, એ મારો ગીગલો આયો, એને હાલવાની જગ્યા દેજો. આવે મારો છોકરો આવે, કાકા બોલાવે દીકરા આવજે રે. આજે કાકા બોલાવે ગીગલા આવજે. આજે કાકા બોલાવે ગીગલા આવજે. આવજે ટેકરીયું મોજા, આવજે વાડીની મોજા. આખી પબ્લિકમાં હાથ છે મેન. આને તારા હાથ ઊંચો કરો જો. એ કાકા બોલાવે દીકરા આવજે, આજે કાકા બોલાવે દીકરા આવજે.
એ આજે કાકા બોલાવે દીકરો આવ્યો રે. એ આવ્યો વાડીની મોજા, આવ્યો રે ધીમે. આજે કાકા બોલાવે દીકરો.
જય દ્વારકાધીશ, જય ઠાકર, રામ રામ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય રામ રામ.
ના હળી કરો માં, આયા પરવા કપાય છે. ના ઈ ડટો કાઢી નાખો હેઠો.
હવે ઈ તો ઠીક છે કાકા.
બોલી જા.
આ બપોરે કે ખરા બપોરે છોકરાને પાવડા હો તો હું બોલાવ્યો?
એ પાવડા હો તો તને બોલાવવાનું કારણ એટલું છે કે તમે ગયા તા ક્યાં?
હા. લાઈટ વહી ગઈ હતી દિયો સડાવા.
દયા નથી સડાવા, હકીકતમાં તમે ક્યાં ગયા તો?
અરે કાકા, તમે મને મોકલ્યો તો ક્યાં?
એ તને હજડો હજડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલ્યો તો.
અરે કાકા, હું તો વાડીએ જ હતો. વાડીએ નતો, હું કોઈની દાડીએ હતો.
ખોટું બોલમાં, વાડીએ તું મને ક્યાંય ન દેખાણો. હા બોલ, નો દેખાણો જંગલમાં, નો દેખાણો જાળામાં, એ નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, તું હતો ક્યાં?
હું વાડીએ જ હતો.
પણ ક્યાં હતો વાડીએ?
કુંડી આડો.
એટલે આ કુંડી આડો હું કરતો હતો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો હતો.
એટલે આ ગારાના હાંડિયા નથી બનાવવા. એ કલમઠા, હાંડિયા જેવડો થો, વાવણી કરવાનો સમય, કામ બધું પડ્યું છે, ક્યાં હતા મારા? હટ!
ધીરે ધીરે બોલો નહીં, છોકરું બી જાય. એમ ડારો દેવાય કાકા? છોકરાને પટાવાય કે બેટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરે. એમ ડારો દીધો છોકરો વાડીએ કામ કરે કાકા?
કાંઈ વાંધો નહીં બેટા, હાલ તને તારા કાકા પટાવે. પટી જા મારા દીકરા, પટી જા, છોકરો પટી ગયો.
અરે કાકા, હવે તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કામ ડારો દીધો? મારા બાપને વાત કરી?
એટલે આ ભાગ્યા, તારા બાપે વાત કરી એટલે
કે છોકરો 10 દીધા આવ્યો નથી એમ કીધું.
પણ મારી વાત સાંભળ એ કલમઠા.
જ્યારે જ્યારે કામ પડે તે છોકરો યાદ આવે.
પણ તું મારી વાત,
આ દિવાળી માથે આવી, છોકરાને ફટાકડાનું પૂછ્યું.
પણ ફટાકડાના દીકરા, મારી વાત સાંભળ એ ભાગ્યા, તું મારી
અને જે કામ પડે તે તમને છોકરો જામ કામ પડે તે છોકરો યાદ આવે.
પણ તારા
આદિ લગન છોકરાની સંભાળ. હવે તમારો વારો વિયાવો, નહીં બોલો, હાલો.
કાન પડ્યું સાંભળવા દેતો નથી, એક શબ્દ સાંભળવા દે નહીં. સાંભળે બેટા, ધીમા હૃદયે, ધીમા શાંત મગજે તને તારા કાકા પૂછે કે ઘણા સમયથી ઘરમાં ધ્યાન દેતો નથી, વાડીએ જાતો નથી, 10 દાડાથી તારા બાપ હારે તે અબોલા લીધા છે.
હા.
બેટા, તને કાંઈ વાંધો હોય મન મૂકીને તારા કાકાને વાત કરી દે, આ તારું દખ મટાડી, તારે શું વાંધો છે?
અરે કાકા, તો હું નાના મોટો તમારી ભેગો જ છું.
હા,
તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
એ તારી વગર એક સેકન્ડ નો હાલે હો ભાઈ મારે.
તો કાકા, તમને ખબર હોવી જોઈએ કે છોકરાને હું વાંધો છે.
અલા ઈ વાત સાચી.
24 કલાક તમે મારી હારે રહો છો.
છોકરાને હું વાંધો હોય ને કાકાને ખબર ન હોય તો એને કાકાની જિંદગીમાં ધૂળ પડી કહેવાય.
હા.
હા બેટા, એ તારે મેનમાં મેન વાંધા હોય તારા કાકાને ખબર હોય. નાના મોટો મારા ભેળો થયો, અત્યાર સુધી તે માંગ્યું તારા કાકાએ પૂરું કર્યું છે. પણ માંગી લે મારા હવજ, માંગી લે મારા દીકરા. એ પેલો મેનમાં મેન વાંધો તારે ઈ હોય, એ તારે રમકડા જોઈ તો રમકડા માંગી લે, તારે કાકો તને રમકડા લઈ દે. અને કદાચ બેટા આ તારે રમકડા લેવાની ઈચ્છા ન હોય અને કદાચ આ તારે રમકડા ન લેવા હોય તો માંગી લે મારા દીકરા, માંગી લે મારા હાબજ. એ તારા કાકો તને ભાગ જોઈ તો ભાગ માંગી લે, તાર કાકો તને કુરકુરિયા લઈ દે. ક્યાં ગયો મારો દીકરો? લમણે હાથ દઈને બેઠો. ઉભો ઉભો થા, હટ.
કાકા, મારે કુડકુડિયા નથી ખાવા.
એટલે તારે કુડકુડિયા નથી ખાવા?
નહીં, મારે રમકડા નથી જોતા.
એટલે તારે રમકડા નથી જોતા?
નહીં.
તો તારે જોતું છે હું?
મારે જોઈ છે.
ઓય! રોતલ હું રોવેસ? રાકા વેડા કરે, તારે કાકો બેઠો, માંગ, એક સેકન્ડમાં હાજર કરી દઉં.
મારે જોઈ છે.
એટલે આ માંગ લે. ઓય! હું હાવ રોતલ રોવા માંડ્યો છે. તાર કાકો બેઠો છે, માંગ. અત્યારે દુકાન ઉઘાડું, અત્યારે હાજર કરી દઉં, માંગી લે.
મારે જોઈ છે.
માંગ લે.
મારે જોઈ છે વો.
આવું આવું માંગવાનું, આવી દુકાન ઉઘાડવાની છે? ઉગીને જીવ ઊભું થયું ને વહુનું દીકરું થાસ. માવણીનો સમય, કામ બધું પડ્યું છે ને પાછો વહુનો દીકરો થાય.
કઈ નહીં કાકા, આજે લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું.
ઓહો હો હો, હું તમે ઊંધા વળી ગયા કામ કરીને.
કઈ નહીં, ગયા વર્ષે મેં કીધું આણા તેડી આવો, તો તમે હું કીધું તો આજુ બોલો છોકરાને.
કહું પાડતો નહીં. એ કહું પાડ્યા વગર તાર કાકાને વાત કરી, હું કીધું તું?
તમે એવું કીધું તું કે બેટા ખમી જા, આપણે આઈટમ પછી આણા તેડી આવશું.
હું.
હું ખમી ગયો.
ખેમો.
વચમાં કીધું આણા તેડી આવો, તમે એવું કીધું કે બેટા ખમી જા, આપણે મા મહિના પછી વાત.
હું હા.
હું ખમી ગયો.
ખેમો.
આઈટમ વહી ગઈ.
વઈ ગઈ.
મા મહિનો વહી ગયો.
અલા વઈ ગયો.
તો આમને રાત લગભગ હું વયો જાય.
એવું બોલીમાં બોલતો ને એકલ મઠાઈ એવો શબ્દ ન બોલતો એક.
તો હમણાં નોરતા હતા.
નોરતાની વાત કરતો નહીં, માતાજીના શોખમાં ગરબે રમ્યા, આનંદ કર્યા અને મજા મજા કરી હો ભાઈ.
આ તે નોરતામાં 5 દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાય.
ઓય! મઠા આને બોલવાની ભાન નથી, સભ્યતા જેવો તને સાટો નથી, અકલ મઠા તને કાંઈ ભાન નથી.
તો કાકા હું વાડીએ કામ નહીં કરું. આવ્યો આ તમારો કેરોસીનનો ડબ્બો અને આ તમારો પાવડો. વાડીએ જઈ બે શેડા ભેગા કરીને મોટર બાળ નાખું.
અલા એવું કરતો ને, એ અકલ મઠા એવું ન કરાય.
બાપના આમ બધી બેહુન દવા પાઈ દે.
લે, અલે આવી આવી પ્રજા, આવા છોકરા હોય. હટ.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે.
જો કાકા, તમે મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
હે છોકરા?
હા.
તારે મેનમાં મેન વાંધો આ છે?
હા, મારે મેન વાંધો આ છે.
એ મેનમાં મેન ડખો તારે આ છે?
હા.
છોકરા.
હા.
વાત મારી બેટી થોડીક અઘરી છે હો ભાઈ.
બે અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી તો હરું ભરું ન મળી લઉં.
પણ કાંઈ વાંધો નહીં, તું મુજામાં તારા બાપને વાત કરી અને હમણે તારી વાતનો છુટકારો લાવી દઉં.
કઈ ગયો.
અ વીરા.
એલા છોકરું આવ્યું.
છોકરું આવ્યું, એના મનની દખની વાત કાઢી બારી ભાઈ.
હે વીરા.
બોલી ભાઈ.
આ 10 10 દાડાથી એના બાપ હારે અબોલા લઈને બેઠો.
હા વીરા.
આ છોકરું વાડીએ જાતું નથી, ઘરમાં કામ કરતું નથી. એ આને વાંધો હું પીડો હે?
સાંભળે ભાઈ.
હા.
છોકરાનું કહેવાનું એવું થાય કે મારી વહુના આણા તેડી આવો તો વાડીએ કામ કરવા જાય, નકર કામ કરવા નહીં જાઓ.
હું જોઈ હાને?
વહુ.
પણ આ વહુ જેવડું છે લા.
આ જેવડાનું નો છોકરે વેન કર્યું ભાઈ.
ઠેક, અને આ વાંધો એમ ને?
મેન વાંધો ઈ બીડ્યો.
ના ના, આણા તેડવા જાવા જ પડે ને.
જાવું જ પડે ને.
કામ કેટલું કરે?
કામ કરશે ભાઈ હવે તું.
શું કરશે?
એટલે આમ
એ દવાનો પંપ નથી ઉપાડી શકતો.
હશે ભાઈ, વહુ આવી ગયા પછી છોકરું કામે સડી જશે હવે.
દવાનો પંપ સડાવે તો ઈ પડી જાય ને ઈ ઊભો થાય તો દવાનો પંપ પડી જાય.
એટલે આ હિસે કઈક ઘણો વણો કર્યા રાખશે, પણ આનું કઈક કરી ભાઈ.
કાંઈ કરવું નથી.
કા?
કામ કાંઈ કરવું નથી ને આણાનો હવાદણો થાય. આને હજી 10 વર્ષ ખમાડવો. કેટલા વર્ષ?
10 વર્ષ.
10 વર્ષ લગન દીકરાને કઈ કરવાનું થતું જ નથી.
આ 10 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
આઈને હમણાં મેકું એક.
રે ભાઈ રે, હશે ભાઈ.
ઘડીક હા હતો નહીં રે.
આ મૂંગો ગુડાને હરખ પદુડો.
માથારો.
બોલતો નહીં ઘડીક. બોલ ભાઈ બોલ.
બડ.
બોલી જા.
કોણ કપ્પામાં કઈ થયું નથી.
હા.
એ માંડવીમાં પાલા સિવાય વધ્યું નથી.
તો તો બહુ મોડું ભાઈ.
મોડું હું પૂછ, આમાં કોઈને વૈધું? કોણ હાસન મોરું હે ભાઈ.
હશે પણ તો શું કરશું?
કોણ થોડી કાવડિયાની ઘટ છે, સાંભળ.
હા.
આને કેમ ઓણકું ખમી જાય? પોર કઈક મેં પાણી ને મોલ પાણી હારા થાહે ને.
હા વીરા.
પોર કઈક થોડો દાદો વિચાર કરશી, બાકી ઓણકું તો ખમવું જ પડશે.
એ વીરા, મૂળ તો તારો ઓણકું ખમાડવાની વાત છે ને.
એક વરસ કે ખમી જાય.
સાંભળે ભાઈ, છોકરો નાના મોટો મારા ભેળો થયો, હોમાં એક હાવજ મારો દીકરો.
હા.
એના કાકાનું કયું કરે. અરે એક વર નહીં, તું કે એટલા વર ખમાડી દઉં.
ભાઈ, એને કેને ઓણકું ખમી જાય.
અરે તું જો હમણે. હારું.
હારું બધું એવું.
સાંભળે બેટા.
હા.
એક વાત મુદ્દાની સામે આવી. તાર બાપનું કહેવાનું એવું થાય કે ઓણ કપામાં કાંઈ થયું નથી, એ માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હા. હવે આણાને ને પાલાને હું લેવા દેવા?
એટલે આ ઈ પાલાને જ લેવા દેવા છે બટા, ઓણું કુ ખમી જા. પોર વરો થોડો જાજો કાંઈક વિચાર કરીશું.
હજી વિચાર કરશો કે વિચાર જ નહીં?
એટલે આ વિચાર છે પણ ઓણું કુ ખમી જા.
નહીં, જો તમે મારી વહુના આણા તેડી આવો તો જ આ, નકર ના.
એટલે આ છોકરા માની જા. સાંભળ, તારા બાપ પાસે મોટી મોટી વાતો કરીને આયો કે હોમાં એક હાવજ મારો દીકરો, મારા છોકરામાં કાંઈ કવાપણું નહીં. અને કદાચ આ વાત લઈને હવે તારા બાપ પાસે હું જાઉં તો તારા બાપ પાસે હવે મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે માની જા, તારે માનવું પડશે.
નહીં કાકા, હું નહીં માનું.
ખમી જા.
નહીં ખમો.
માની જા.
નહીં માનું.
એટલે સમજી જા.
નહીં સમજુ.
હટ.
હંબો. ઝુકુંગા નહીં.
જો તો આ પડખું જોઈ લે.
એ એના જેવા જ છે બધા વાંઢા.
એ ભાઈ.
હા.
છોકરો માનતો નથી. હામાં પાણીએ સીડ્યો નહીં તો ઉઠીને ડખા કરવા, નહીં તો ઉઠીને વેઢવેડ, આનો કાંઈક વૈસલો રસ્તો લે ને ભાઈ.
હું આમાં વૈસલો રસ્તો લેવો?
કાંઈક લે, કાંઈક લે. તારે મૂંઝવણવાય મને કે, પણ કાંઈક વૈસલો રસ્તો પૂછ.
તારી પાસે વેત લાગે કાવડિયાનો.
પણ આનું કાંઈક નિવારણ કરીને ભાઈ.
બડ.
બોલી જા.
થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
હા, ટેકો ટેકો દઉં.
તું કાવડિયાને ટેકો દેતો હોય, ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, છોકરાની વહુના આણા તેડવા જવાનું.
હા હો. હા વીરા. કોને કીધું પાકું? લાવો પસા પસા, હાલો.
હું પછા પછા?
પસા એ ભેળું થઈ જાય.
હજાર કે વાહે.
50,000 કહું.
સાંભળ.
બોલ ભાઈ.
તું કાવડિયાને ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, તો છોકરાની વહુના આણા તેડવા જવાનું આણા તેડવા જવાનું પાકું.
હા વીરા. પાકું પાકું.
આને કે હોપટ પાછલા ખેતર મોટર ચાલુ હે.
હા.
કારેલામાં પાણી વાળો વયો જાય.
મોકલાઈ દો હાલ.
હા, ઉતારે ઉતારે ભાઈ.
હા.
સાંભળ બેટા.
હા.
એ હવાર પડતા
પડતા.
સુકાદો આવી ગયો.
હા.
તારા બાપનો નિર્ણય આવી ગયો. મન દઈને સાંભળ. એ હવાર પડતા ઉગતા પોરે ભડકડા વાસ્યામાં તારી વહુના આણા તેડવા જવાનું એ
પડતા. પોરે. કેમ છું?
પાકું.
પાકો.
હમ મારો દીકરો વિયો જા, જા હોપટ વિયો જા. છોકરો ડાયો હો ભાઈ, કાકાનું કયું કરે.
હાલો.
ક્યાં હાલો?
હાલો ક્યાં?
આણા તેડવા. એટલે મેં સાટાથી એક આડુંથી કામ જાય ને.
એટલે આનું કહેવાનું એમ થાય કે હું આવું એમ.
કહેવાનું હું આવું છું.
આવા સનો દીકરા ના તારે શું કામ છે? આવા સૌ
આવાનો દીકરો ન્યા હું હે તારે?
તારે ના શું કામ છે?
પણ મારી વહુના આણા છે, હું નો આવું તો બીજું કોણ આવે?
એ અકલ મઠો.
એટલે સાંભળ, તને હજી અમારે ન્યા કંકુ પગલા કરાવવા લઈ જવાનો.
હા, મેન મુદ્દાની વાત છે, સાંભળ. આજ બપોરે 4 વાગે તારા હારા બાજુથી ક્યાં આવ્યું કે જ્યાં સુધી જમાઈના કંકુ પગલા નહીં પડે ત્યાં સુધી આગળની કાંઈ કાર્યવાહી નહીં થાય.
હા.
તો એક કામ કરો ને, કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
એટલે સાંભળ, પગલા તારે ન્યા પાડવા નથી જવા. તારા પગલા પડે ન્યા હારું નથી થતું. સાંભળ, હું ને તારો કાકો બે મોટિયાર, અમે કરી સહી છોકરાને વિચાર.